નમસ્કાર, F K live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
એક સમયે મહુવા શહેરની શોભા ગણાતી માલણ નદીની દશા અત્યારે કચરાપેટી સમાન બની ગઈ છે. ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં આવેલી માલણ નદી જ્યાં કેટલા સમયથી કચરો, ગંદકી અને ઉકરડો ઠલવાઈ રહ્યો છે. સરકાર એક તરફ સ્વચ્છતા અભિયાનની સુફિયાણી વાતો કરી રહી છે, ત્યારે અહીંયા સ્વચ્છતા અભિયાનના લીરે લીરા ઉડતા જોવા મળી રહ્યા છે. કાઉન્સિલર, ધારાસભ્ય કે સાંસદ પણ આ બાબતે જાગૃતિ દાખવતા નથી. આ જટિલ સમસ્યાનો કાયમી ઉકેલ આવે તેવું કોઈ ઈચ્છતું નથી કે શું? અહીંયા વસવાટ કરતા લોકો દ્વારા અનેક વખત સિંચાઈ વિભાગને લેખિતમાં ફરિયાદ કરવામાં આવેલ છે, છતાં પણ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી કે આજ સુધી કોઈ પણ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવેલ નથી. એક સમયમાં અહીં મેળાઓ ભરાતા હતા. માલણ નદી મહુવાની શાન હતી. એ જ માલણ નદીમાં આજે ગંદકીના ગંજ ખડકાયા છે. ચોમેર દુર્ગંધ ફેલાઈ રહી છે. રોગચાળો ફાટી નીકળવાની શક્યતા નકારી શકાતી નથી. અહીંયાથી પસાર થતા લોકોને પણ ભારે ગંદકી અને દુર્ગંધનો પારાવાર સામનો કરવો પડે છે. તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી માલણ નદીની સફાઈ હાથ ધરવામાં આવે અને ફરી માલણ નદી પર કોઈપણ પ્રકારની આવી ગંદકી ન થાય તે માટે કોઈ ચોક્કસ પગલાં લેવામાં આવે તેવી શહેરીજનોની માંગ છે. કેમેરામેન ઇકબાલભાઈ સોરઠિયા સાથે reporter Anwar Khan Pathan, F K live news, Mahuva.
એક સમયે મહુવાનું ઘરેણું અને ગૌરવ ગણાતી માલણ નદી આજે ગંદકીના સામ્રાજ્ય અને ઉકરડામાં ફેરવાઈ ગઈ છે. ત્યારે નવાઈની વાત એ છે કે સિંચાઈ વિભાગ અને તંત્રનું પેટનું પાણી પણ હલતું નથી અને ઘોર બેદરકારી પુરવાર થઈ રહી છે. આપ જોઈ શકો છો કે ગંદકીના ગંજ, ઉકરડો, કુકડાના પીછડા અલગ અલગ રિક્ષા દ્વારા અહીંયા ઠલવવામાં આવે છે અને અહીંથી પસાર થતા રાહદારીઓ અને વસવાટ કરતા વાડી વિસ્તારના લોકોમાં અહીંથી ચાલવું પારાવાર મુશ્કેલ બને છે અને ભયંકર દુર્ગંધનો સામનો કરવો પડે છે. અને ભવિષ્યમાં કોઈ બીમારી લાગે તો જવાબદાર કોણ? અહીંયા મૂંગા પશુઓ પણ આવા પીછડા અને પ્લાસ્ટિક ખાઈ ખાઈને ઘણા મૂંગા પશુઓ મરી ગયા છે, તેવા પણ દાખલા છે. ત્યારે અહીંના લોકોને સાથે વાત કરતા જાણવા મળેલ કે આરસીભાઈ મકવાણા ધારાસભ્ય હતા ત્યારથી લઈને તો આ શિવાભાઈ સુધી ઘણી જગ્યાએ રજૂઆત કરેલ છે, પણ સિંચાઈ વિભાગના પેટનું પાણી હલતું નથી, કોઈ પગલાં લેવાતા નથી. દેશના વડાપ્રધાનનું મેન સૂત્ર હોય સ્વચ્છતા અભિયાન, તો સ્વચ્છતા અભિયાન એ ફક્ત કાગળ પર પુરવાર થઈ રહ્યું હોય તેવું ચોખ્ખું ફલિત થાય છે.
મુન્નાભાઈ માળી.
કેટલા સમયથી આ સમસ્યા છે?
આ સમસ્યા છેલ્લા પંદરથી વીસ વર્ષથી છે અને અહીંયા બધાને અમે લેખિત રજૂઆત કરેલી છે. આરસી મકવાણાને, શિવાભાઈ ગોહિલને, કનુભાઈ કલસરિયા, ઠેઠ ગાંધીનગર સુધી આ બધા કાગળિયા મોકલેલા છે. છતાં આજ સુધીમાં કોઈ જાતનું કોઈ જાતનું કાંઈ ફેરફાર થયો નથી. એકલા મૂંગા પશુઓના હાડકા, પિંજર, પીછડા, મુરઘા કાપીને બધું અહીંયા નદીમાં ઠલવાય છે. mahuva malan nadi એક સમયમાં અહીંયા આપણો મેળો ભરાતો, અત્યારે કોઈ અહીંયા બેસવા તૈયાર નથી.
આ જગ્યાએ કેટલી કેટલી વાર રજૂઆત કરવામાં આવી છે?
દસ વાર રજૂઆત કરેલી, મારી પાસે તારીખ વાર સાથેના પ્રૂફ છે. પીડબ્લ્યુડી, નગરપાલિકા, કોઈને આમાં રસ નથી. સિંચાઈ વિભાગને પણ આમાં રસ નથી.